નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 3 જૂન 2024, વાર સોમવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1121થી ઊંચા ભાવ 1316 રૂપિયા. અમરેલી 940થી 1218 રૂપિયા. કોડીનાર 1185થી 1275 રૂપિયા. સાવરકુંડલા 1100થી 1251 રૂપિયા. જેતપુર 851થી 1330 રૂપિયા. પોરબંદર 1030થી 1300 રૂપિયા. વિસાવદર 1040થી 1176 રૂપિયા. મહુવા 1137થી 1390 રૂપિયા. કાલાવડ 1130થી 1300 રૂપિયા. જુનાગઢ 1000થી 1268 રૂપિયા. જામજોધપુર 950થી 1266 રૂપિયા. ભાવનગર 1000થી 1171 રૂપિયા. તળાજા 800થી 1200 રૂપિયા. હળવદ 1000થી 1325 રૂપિયા. જામનગર 1050થી 1200 રૂપિયા. ખેડબ્રહ્મા 1250થી 1250 રૂપિયા. દાહોદ 1200થી 1320 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1151થી ઊંચા ભાવ 1367 રૂપિયા. અમરેલી 1040થી 1210 રૂપિયા. કોડીનાર 1000થી 1184 રૂપિયા. સાવરકુંડલા 1200થી 1371 રૂપિયા. મહુવા 938થી 1090 રૂપિયા. કાલાવડ 950થી 1250 રૂપિયા. જામજોધપુર 900થી 1256 રૂપિયા. ઉપલેટા 1025થી 1222 રૂપિયા. વાંકાનેર 1051થી 1150 રૂપિયા. જેતપુર 821થી 1330 રૂપિયા. ભાવનગર 1070થી 1175 રૂપિયા.
રાજુલા 971થી 1133 રૂપિયા, મોરબી 960થી 1190 રૂપિયા, જામનગર 1100થી 1415 રૂપિયા, બાબરા 1120થી 1150 રૂપિયા, માણાવદર 1350થી 1351 રૂપિયા, વિસાવદર 1020થી 1147 રૂપિયા, ભેસાણ 700થી 1170 રૂપિયા, પાલીતાણા 1030થી 1199 રૂપિયા, ધ્રોલ 1020થી 1170 રૂપિયા, હિંમતનગર 1150થી 1535 રૂપિયા, પાલનપુર 1000થી 1407 રૂપિયા, મોડાસા 1300થી 1521 રૂપિયા, ડીસા 1100થી 1415 રૂપિયા, ઈડર 1250થી 1523 રૂપિયા, દિયોદર 1150થી 1280 રૂપિયા, વડગામ 1211થી 1351 રૂપિયા, સતલાસણા 1050થી 1348 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.